ઘરમાંથી જે વ્યક્તિ ગયું હોય ને પછી એટલું યાદ આવે, યાદ આવે, કારણ કે આ ડેઈલી આખો દી બેકગ્રાઉન્ડમાં આપણે ભેગું રખડતું હોય, બરાબર વસ્તુ. તો એક વિચાર કરો કે હવે સામાન્ય આપણે ખાલી 4 મહિના કે 5 મહિના કોકના જોડે હોય ને તો આપણે એના હારે એવડો બોન્ડ બની જતો હોય, બરાબર. કોઈ પણ માણસ હોય તો આપણે એની એટલી ફ્રેન્ડશીપ થઈ જતું હોય તો આ તો આખું જિંદગીનું હોય.
મને રાતે નીંદર જ નથી આવતી ઘરમાં. બપોરે ન હું જો કે મને તો પપ્પાની જગ્યા છે ને હાવ નીંદર ન આવે.
ન્યા કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. જો તમને કંઈક નવું નવું ટી શર્ટ જોવા મળતું હોય છે, કારણ કે બઠવી લીધું ટી શર્ટ કોકનું, બરાબર ના?
કોઈ હગું હતું જ બટવી લીધું.
ભાઈનું
બટવું થોડું કહેવાય.
બેઠું જ કહેવાય ને મિત્રો, આપણે કોકની વસ્તુ લઈ લીધી હોય બરાબર, તો બેઠું જ કહેવાય. એક્સચેન્જ કરી નાખ્યું, એક્સચેન્જ. આપણે કેમ ઓલી ગાડી એક્સચેન્જ કરીએ, તો મારા ભાઈને ને મેં મારું ટી શર્ટ આપી દીધું ને એનું ટી શર્ટ મેં પહેરી લીધું. મોટું થાય છે પણ મસ્ત લાગે વ્હાઈટ.
ભાઈને મોટું થતું હતું, તને મોટું થાય તો ભાઈને તો થાય ને.
મને હે ને મિત્રો પહેલેથી હે ને ભાઈ ઓલો શોખમાં હું ધોરા ટી શર્ટ પહેરવાનો બહુ શોખ, પણ હું લહુરિયો રહ્યો, ઓલું કહેવાય ને કે હું લહુરિયો, ખબર લહુરિયો મને ખબર ને, લહુરિયો લહુરિયો કરતી હોય
હા હા હા, ધોરા ટી શર્ટ પહેરવાની ત્રેવડ હોય ને પેન્ટ ને બે તો હાચવવાની ત્રેવડ હોવી જોઈએ.
એટલા માટે જ નથી પહેરતા ને ભાઈ. હું હે ને નાનપણમાં પેલા બહુ ધોરા ટી શર્ટ પહેરતો ને તો મારી મમ્મી, હું ગમે ત્યાં ને રેતીમાં અને આરોટીને આવતો રહેતો, બરોબર, ગમે ત્યાં બેસીને આવતો રહેતો, તો ભાઈ આખે આખું ભરાઈ જતું. તો મારી મમ્મીએ તેદુનો નિર્ણય લીધો કે આને ધોરા ટી શર્ટ કે નથી ધોરા પેન્ટ એકો લઈ જ નહીં દેવાના, એ કે પેન્ટ ને આવું ટી શર્ટ બરાબર, એટલે મસ્ત લાગે. મેં આ એક પાછું બઠવી લીધું. મેં મને તો ના તને લઈ દીધું, અમે ગયા હતા ને અમદાવાદ, ત્યાં મને તો નહોતું લઈ દીધું, ત્યાં હે ને આવા કલરનું લઈ દીધું. જો આવા કલર લીધું હતું ને, તો પછી મેં શું કર્યું, એક્સચેન્જ કરી નાખ્યું. મેં હવે થોડીક વાર તું પહેર.
બેઠું નથી, ટૂંકું થતું હતું.
હે
એ ટી શર્ટ તને ટૂંકું થતું હતું એટલે ભાઈને દઈ દીધું ને આ ટી શર્ટ તે રાખી લીધું. એ ટી શર્ટ તો આનાથી મોંઘું હતું, આ ટી શર્ટથી ટી શર્ટ મોંઘું હતું ને નબળું નીકળ્યું ગઈ એમ કે મોલમાંથી કપડાં જ ન લેવાય.
ટૂંકું કાંઈ નહોતું થતું, ટૂંકું નહોતું થતું, એટલે મોંઘું હોય પણ વસ્તુ પણ સારું તો લાગવું જોઈએ ને. 1500માં અત્યારે આખી જોડી કરી નાખે ને. અમદાવાદ ગયા હતા ભાઈ, જેટલું બહાર હોય ને એટલું રૂપિયાની કાંઈ આમ વેલ્યુ જ ના થાય. હવે એમને એમ આપણે દીધા જ રાખીએ, દીધા જ રાખીએ. પછી સારું ગમતું હોય ને તો પછી લેવાનું મન થાય લઈ લઈએ. છેલ્લે જવા ટાણે મોલ બંધ થઈ ગયો તો અને એ મેં ટી શર્ટ ડાયરેક્ટ પરવાનું લીધું હતું.
તને કીધું તું ને, તને કીધું તું ને મેં એમ નહીં, મેં તને કીધું તું ને તો ભાઈ એનું મોઢું ચડી ગયું કે ભાઈને લઈ દે, મને નથી લઈ દેતા.
તે કીધું કે લઈ લે, એટલે મેં લઈ લીધું. મારી મમ્મી હેલ્ધી હેલ્ધી જ ખાય હો, ડુંગળી પછી ટમેટા એને એવું જ ખાય. જો
ખવાઈ ગયું ભાઈ. આજે એને કેળા ન ખાધા ને તો મેં કેળા ખાધા છે. ભગવાનના પ્રસાદી દરેક થોડી જવા દેવાય.
આ લ્યો આ ડબલો.
નકર હું કેળા ન ખાઉં. બે મા દીકરાને મોઢું આવી ગયું, મોરું મોરું શાક હળદર મીઠા વાળું.
ભાઈ એ તો હવે કરાવવું જોઈએ, દાંતનું બેનું પડાવવા જવું તો ડૉક્ટર પાસે જઈ આવીએ, એ ડૉક્ટર પકડથી હું ખેંચીને ડાયરેક્ટ કાઢી નાખશે દાંત.
દાંત દુખે બે.
મારે તો એના આમ આમ અંદર કરી ગયું આમરીમાં ડાપણ ના ઢાવીને વાહે, હા હા આખું ખોદી નાખ્યું હોય, ખોદી.
2 દિવસ થયા તકલીફ છે ને મને 6 મહિના થયા તકલીફ છે.
બસ કહું હું તો ડોક્ટર શું કહે, બચાવી લેજો બેન, બચાવી લેજો. ડોક્ટર પાસે એમ કહે કે બેન બચાવી લેજો, બચાવી લેજો, બચાવી લેજો.
ડોક્ટરને બતાવ્યું ભાઈ, બે વખત તો બતાવી
પણ કેટલીક ફેરી બચાવી દાંતને હવે એ કે પડાય નહીં.
કે ડોક્ટરને બતાવી, બે વખત બતાવ્યું તો કે તમારે હલતી નથી, એટલે કે આ પછી મગજમાં દુખાવો રહી જાય તો કે આમ પાડશું તો મૂળિયા હજી કઈ હેડા નથી, પોલાણ જ થઈ ગયું અંદર.
હા, એક દિન સમય મિત્રો હે ને દાંત આપણે પડી જતા ને તો પાછા આવતા. હજી તો અમારે તો કેટલા કેટલા વર્ષ સુધી નહીં દાંત પાછા આવે? હે, એમને કેટલા વર્ષ સુધી આવતા એમ?
હવે થોડા દાંત આવે. છોકરું નાનું હોય ત્યાં દાંત આવે તો તકલીફ, દાંત જાય તો તકલીફ.
અને દાંત તો બહુ વહીમાં કા.
નાના છોકરાને આવે તો કેવા થાય વહેમું લાગે. નાના છોકરાને દાંત ઝાડા થઈ જાય ને ઉલટી થાય ને તાવ આવી જાય, તો જે દાંત પડે જાય ને આપણે ગઈઢા થયા હોય તો ત્યાં તકલીફ થાય.
હમ હમ
આવે તો દોઢ બે વર્ષે, વર્ષે દોઢ વર્ષે. એના છોકરાને કેમ આવે એના દાંત? એને હોમમાં નતું મેં બટકું ભર્યું, ઓલા લાલુ એ બટકું ભર્યું છે.
મામા છોકરી છોકરો હોય ને બહુ એવો આમ ગોટિયા જેવો હોય ને, તો આખો આમ બેઠો હોય ને તો આમ લાગે આમ
બહુ વાયડો લાગે.
આમ મોટું કરી નાખો ને આમ હી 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 કર્યા રાખે ને. ઓલો ખૂણિયો ઘહી નાખ્યો મિત્રો, એટલા વર્ષ ત્યાં બેહી ને મારી મમ્મી આ ખૂણિયો છે ને ઘહી નાખ્યો આખો ઘહી.
હું મરી એમ નહીં, હું એટલા વર્ષથી આ બેઠી હઈશ ને પછી હું વહી જઈશ, પછી તને ખૂણી એમ કહી તારે માં દેખાય ને મકાન વેચી નાખ્યું.
મકાન વેચી નાખું.
હું મરું પછી ને,
હા હા, પરબારું.
હું મરું પછી ને જીવિત સુતા સુધી ક્યાં વેચવા તો
હમ એ પછી એમાં એવું છે કે મિત્રો આ હકીકતની વાત છે કે મારા પપ્પા હતા ને ત્યાં છે ને આવી વસ્તુ મને બહુ આમ યાદ આવે. ત્યાં જો કે કોરોના ટાઈમ હતો, ને તો આ ઘર આખું પેક હતું, તો અમે મારા મોટા બાપાને ઘેરે હતા. તો પણ એમાં એવું હોય કે ઘરમાંથી જે વ્યક્તિ ગયું હોય ને પછી એટલું યાદ આવે, યાદ આવે, કારણ કે આ ડેઈલી આખો દી બેકગ્રાઉન્ડમાં આપણે ભેગું રખડતું હોય બરાબર વસ્તુ. તો એક વિચાર કરો કે હવે સામાન્ય આપણે ખાલી 4 મહિના કે 5 મહિના કોકના જોડે હોય ને તો આપણે એના હારે એવડો બોન્ડ બની જતો હોય બરાબર. કોઈ પણ માણસ હોય તો આપણે એની એટલી ફ્રેન્ડશીપ થઈ જતું હોય તો આ તો આખું જિંદગીનું હોય કે જેને એક જન્મ આપ્યો હોય એ માણસ છે, તો એ જાય ને એ પછી એટલું તમને આમ એમ જ થાય રાખે કે ના અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. મારા પપ્પા ને ડાયરેક્ટ ખાઈને પછી ને હું જો ઓલા રૂમમાં બહુ ટેવ હતી, હું મારા પપ્પાને ઓલા રૂમમાં બહુ ટેવ હતી, તો એ એમ જ થાય રાખે કે આપણે અહીં બેઠા હે, અહીં બેઠા હે.
ભાસ થાય, ભાસ થાય, ભાસ. હું તને હોય જ ન હગું,
જો હજી આમ કંઈક આવે ને તો આપણે નર્વસ થઈ જાય, યાદ આવી જાય એમ. હા
હું તને હોય જ ન હગું. હજી
ક્યાં એટલે જ હોવાનું બંધ કરી દીધા.
ઓલા ઘરમાં હું જ નહીં, એટલે
હા
મારો છોકરો ન્યા હોય, હું અહીં હું.
એ હા, હું એટલે જ કહું, મેં કીધું મિત્રો ખરેખર એસી ન ખાયું. એસી કેના માટે ન ખાયું કે ઉનાળામાં હે ને ગરમી ના થાય મારી મમ્મીને, બરાબર. તો ઓલા રૂમમાં એસી આપણે નખાયું હતું બરાબર. તો મેં કીધું એ એસી વાળા રૂમમાં કેમ ના હોય એમ, આપણે એટલો ગરમી થાય છે તોય કેમ ના હોય? તો એ કરાવે હું ખબર હજી લગીને રેકોર્ડ છો એસી રૂમમાં નખાયું ને તો બપોરના કયા સુઈ ગયા હોય તો સુઈ ગયા હોય અમારા ભેગા આમ ઘડીક મોબાઈલ જોવા માટે. બાકી એનો નિયમ કે આ સેટી જ હુવે, બાકી હુવે જ નહીં.
મને એ ઘરમાં નીંદર જ નહીં, એ ઘરમાં નીંદર જ ન આવે.
તાજું થાય કા.
મને રાતે નીંદર જ નથી આવતી ઘરમાં, બપોરે ન હું જો કે.
ન્યા
મને તાર પપ્પાની જગ્યા છે ને હાવ નીંદર ન આવે.
ગયું પાછું ના આવે. એક ખાલી આ તો આ
એ તો એ પાછું ના આવે, પણ આપણી જીવન સાથી હોય વયા જાય તો કેવી તકલીફ થાય. એની માં વયા ગયા વાહ કઈ વહી જવાતું નથી કઈ, પણ એ તો આખી જિંદગી ગમે એટલું આપણે ભગવાન દે કરે, છોકરા આગળ વધે, પણ એ થોડું કઈ ભૂલાવાનું હોય.
એ રોવાનું રડશે હમણાં, રડશે. મારી પોપલી બહુ પરબાર રડીએ ઉલુ લુલુ લુલુ.
હવે રડવાનું ઓછું થઈ ગયું. આહુડા હુકાઈ ગયા, આહુડા હુકાઈ ગયા, હવે
હે કાળા થઈ ગયા છે તો કાળા ભમર જેવા.
આહુડા હુકાઈ ગયા.
પોરના પોરમાં હે ને નાનો હતો ને તો ઓલું ફિલ્મ આવતું, હું બહુ જોતો, જજમ તારમ મમમ તારમ, ઓલા આદિનું ફિલ્મ હતું બરાબર. તેમાં એક રાક્ષસ આવતો, કાલિયા એવું કંઈક નામ હતું, રાક્ષસ હતું બરાબર. તો એ રાક્ષસનો કાળા કલરનો વેસ્ટ પહેરી શોટલી પહેરીને આવતો ને, મારી મમ્મી જેવી જ સેમ ટુ સેમ અણહાર લાગતી.
એટલે મારે રાક્ષસ બનાવી નાખી.
જો તમે જોયું હોય ને તો કોમેન્ટમાં જરૂર કહેજો. મારી મમ્મી જેવું જ સેમ ટુ સેમ છે ને ભાઈ, એવા જ દેખાતા. અમારી મમ્મીને જરીક મોઢું પોળું છે, બાકી આમ બધું કમ્પ્લીટ જ છે. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. હવે મળીએ આવા નવા નવા બ્લોગમાં. 2000 સબસ્ક્રાઈબર કરાવી દો, બહુ મસ્ત મજાનો છે ને, ગેરંટી આપું કે બહુ મજા જ આવશે. Bye bye.